ખેડૂતોના ઓનલાઈન મગફળી ખરીદી અને ખેડૂતોના સેટેલાઇટ સર્વે અને ખેડૂતોના જે તાજેતરમાં પડેલા વરસાદથી નુકસાન વગેરે બાબતોને લઈને જૂનાગઢ ભાજપના અગ્રણી અને સાવજ ડેરીના ચેરમેન એવા દિનેશભાઈ ખટારિયા સાથે અમે ખાસ વાતચીત કરી હતી. ત્યારે જોઈ દિનેશભાઈ ખટારિયાએ આ તમામ મુદ્દાઓ પર પોતાનું મંતવ્ય રજૂ કર્યું હતું. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ આપણે આ મુલાકાતમાં. એ ખેડૂતોમાં થોડોક અસંતોષ જોવા મળે છે અને એ જે સેટેલાઇટ સર્વેને લઈને હાલમાં ઘણી જગ્યાએ ઘણા તાલુકાઓમાં ખેડૂતોની આ છે બુમરાણ છે, તો આ બાબતે આપનું શું કહેવું છે? શું કામ આવી સ્થિતિ ઊભી થઈ?
જ્યારે સેટેલાઇટ સર્વેની જે વાત આવી, તમારી વાત સાથે હું સહમત એટલા માટે પણ છું અને સાથે સાથે એટલા માટે મારે તમને જ્યારે મને પૂછવામાં આવ્યું ત્યારે મારે જવાબ દેવો છે કે સરકારની કોઈ એવી નીતિ નથી. હમણાં જ તમે એમ તમારે જે સેટેલાઇટની જે ફરિયાદની તમે વાત કરો છો એના ઉપર હું જો તમને કહેવા માગું તો હમણાં જ્યારે 10 લાખ ઉપર જ્યારે ખેડૂતોની સરકારના ટેકાના ભાવેની ખરીદી, એમાં મગ, અડદ અને સોયાબીન જેવી તમામે તમામ ખેડૂતોની જણસી માટે ખરીદી માટે સરકારે અરજી મંગાવી અને અરજીઓ આવી, એમાંની જે 10 લાખ ઉપરની જે અરજીઓ આવી અને 10 લાખ ઉપરની જે અરજીઓ આવી એમાંથી માત્ર ને માત્ર 50,000 જેવી અરજીઓ રદ કરવામાં આવી અને 9.5 લાખ અરજીઓ જે માન્ય કરવામાં આવી એનું કેમ કોઈ તમે સોશિયલ મીડિયા કે પ્રેસ મીડિયા કે ઇલેક્ટ્રિક મીડિયા કે કોઈ પત્રકારો કે કોઈ ખેડૂતોને પૂછતા નથી કે ભાઈ 9.5 લાખ અરજી તો સરકારે મંજૂર કરી દીધી છે. સેટેલાઇટ જો ખરાબ હોય, સેટેલાઇટ જો ખોટું હોય તો 9.5 અરજી છે એ રેન્ડમલી સેટ થઈ ગઈ, સેટ થયા પછી કમ્પ્લીટ થયું. માત્ર 50,000 અરજી જે રદ થઈ છે એમાંની ક્યાંય કોઈનો સર્વે નંબર મેચ નહીં થયો હોય, ક્યાંય કોઈની બાજુની અંદર કોઈનું કપાસનું વાવેતર હોય ને એમાંય ક્યાંય ને ક્યાંય થોડી ઘણી મિસ્ટેક થઈ છે. એટલે હંમેશાના માટે સેટેલાઇટ સર્વેની અંદર 5% વેરિએશન છે એ સ્વીકારવા જેવી વાત છે, નથી સ્વીકારવા જેવી વાત નથી. પણ એના માટે પણ સરકારે જ્યારે ગ્રામ સેવકોને, ખેતીવાડી અધિકારીને કામે લગાડ્યા, એમાંથી પણ તમે આજની તારીખે તપાસ કરશો તો 20થી 25 હજાર અરજીઓ જેવી પાછી માન્ય પણ કરી દીધી છે અને જે 20-25 હજાર અરજી જેઓ નીકળી ગઈ છે ત્યાં ખરેખર તમે આજની તારીખે જોવો તો પણ જે વાવેતર જે ઓનલાઈન કર્યું છે એ ઓનલાઈન એમાં નહીં બતાવતું. અને ઘણી વખત તમે કોઈ કર્મચારી કે તલાટી મંત્રી કે કોઈ ગ્રામ સેવક ઉપર આક્ષેપબાજી કરતા હોય છે. મારે કોઈ રાજકીય પક્ષપાતની વાત નથી કરવી, પણ નાનો કર્મચારી છે અને બધા ખેતર સુધી ન પૂગ્યો હોય ને કોઈ ખેડૂતે બાજુનું ખેતર બતાવ્યું ને એના માટે દાખલો આપ્યો હોય, કોઈ મારા જેવા એ કોઈ કીધું હોય કે ભાઈ તમે હાલો આ ખેતર મારું છે જોઈ લ્યો, રેન્ડમલી તપાસ કરીને કોઈ કે દાખલા આપ્યા હોય તો કોઈ સોર છે, કોઈ તલાટી મંત્રી સોર છે, કોઈ ગ્રામ સેવક સોર છે, કોઈ સરકારની દાનત ખરાબ છે, આવું કે છે નહીં. મારે કોઈ સરકાર તરફે એવું નહીં, પણ વાત એટલા માટે છે કે સરકારે જ્યારે 10 લાખ ઉપરની જ્યારે અરજીઓ લીધી હોય અને માત્ર ને માત્ર એમાંથી 50,000 અરજી રદ થાય અને બાકીની જે અરજીઓ છે એને પણ ગ્રામ સેવકો સર્વે કરે. આપણે હાથસાથ છે તો એમાં ગ્રામ સેવક કે તલાટી મંત્રી કે ગ્રામ ભાઈ ખેતીવાડી અધિકારી સર્વે કરે તો ખોટું શું છે એમાં? સિસ્ટમને જ્યારે સિસ્ટમ છે એ ખેડૂતોના હિત માટે સેટ થતી હોય છે. આજે તમે સીસીટીવી કેમેરાની વાત લઈ લ્યો કે સરકારી કોઈ પણ આજે ઓનલાઈનની વાત લઈ લ્યો, ટેકાના ભાવે એક જમાનો એવો હતો કે સરકારે જ્યારે આ બીજા અન્ય કોઈ સરકારની મારે વાત નથી કરવી, પણ જ્યારે ગુજરાતની અંદર ભાજપની સરકાર આવી ત્યારથી સતત ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે ટેકાના ભાવે જણસીની ખરીદી શરૂ કરી. જ્યારે શરૂઆતમાં ખરીદી કરી ત્યારે કોઈ આ ઓનલાઈન અરજી કરવાની કે કોઈ વારાની કે કોઈ પદ્ધતિ જ નહોતી, વહેલો એ પહેલો. ત્યારે લાગવગશાહી સરકારના ધ્યાન ઉપર આવી એટલે સરકારે અરજી મંગાવી શરૂ કરી. તો ત્યારે અરજી મંગાવી શરૂ કરી એટલે તમે સમજો છો કે આ દવાખાનામાં જઈ તો દવાખાનામાં લાઈન હોય છે. તો જ્યારે ખેડૂતો એક સાથે અરજી કરવા આવે, આખા ગુજરાતના ખેડૂતો જ્યારે એક સાથે પોતે જે પોતાની ગ્રામ પંચાયતમાં વીસી પાસે અરજી કરવા જાય અને એક સાથે આવડી મોટી સંખ્યામાં જ્યારે અરજી કરવા માટે આવે ત્યારે ભારણ રહેવાનું છે. એટલા માટે મારી આપના માધ્યમથી ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે જે કાંઈ સરકાર કામ કરી રહી છે ખરેખર ખેડૂતના હિતમાં કામ કરી રહી છે, કે જે વેલો એ પહેલાંને ધોરણે એવું ન થાય, જે સત્ય હોય સત્ય રહે. જે ખેડૂતે દાખલા તરીકે હું દિનેશભાઈ ખટારીયા તરીકે મને લોકો ઓળખે છે, અધિકારી ઓળખતા છે, પણ કોમ્પ્યુટરમાં જે મારી અરજી થઈ છે અને તમારી અરજી થઈ છે તો તમે મારી પહેલાં આગળ અરજી કરી છે તો મેં એમાં લાગવો કે નહીં હાલે, તમારો જ વારો પહેલાં આવશે.
તો દિનેશભાઈ, જે હવે બાકી છે એનું સર્વે કરીને એ લોકોને ન્યાય મળશે ખરો?
જેટલા ખેડૂતો બાકી છે, જેટલા ખેડૂતોએ ઓનલાઈન કરી છે અને આમાં ખરેખર એ અરજી એની રદ થઈ છે, તો ક્યાંય ને ક્યાંય સર્વે નંબર મેચ નહીં થયો હોય, ક્યાંય ને ક્યાંય સેટેલાઇટની અંદર બાજુનું કોઈ વાવેતર એવું છે ને એમાં રેન્ડમલી ક્યાંય અરસપરસ થઈ હોય છે, તો એ ખેતીવાડી અધિકારીથી માંડીને ગ્રામ સેવકથી માંડીને આખી ટીમને સરકારે કામે લગાડી છે. એમાંના કોઈ હાસો ખેડૂત રહી નહીં જાય એના માટેની આ સરકારે સરકારના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે પણ ખાતરી આપી છે. અને જ્યારે જ્યારે તમારા બીજું પણ તમે આજ મને પૂછો તમારા માધ્યમથી કેવું છે કે સોશિયલ મીડિયાની અંદર ઘણા લોકો ફેક લોકો હમણાં હમણાં ફેક ફેલાવી દે છે કે ભાઈ 3.5 ખાંડી માંડવી લેવામાં આવશે, આવું કરવામાં આવશે. સરકારનો કોઈ પરિપત્ર થયો નથી. સરકારની અંદર કેબિનેટમાં નક્કી થાય, રાજ્ય સરકારની કેબિનેટ કેન્દ્રમાં મોકલે અને કેન્દ્રની અંદર જ્યારે કયા રાજ્યની અંદર કેટલી ખરીદી છે, કેટલું ઉત્પાદન છે, ત્યાંથી આખરી નિર્ણય થતો હોય છે. અને નિર્ણય થયા પછીથી સરકારનો સત્તાવાર રીતે પરિપત્ર નીકળતો હોય છે. ત્યાં સુધી કોઈ ખોટી વાહિયાત વાતોમાં આવવું એ મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી. જ્યાં સુધી કોઈને તટસ્થ રીતે ખ્યાલ ન હોય અને તમે સીધા સીધા કોઈ એક લેટર મૂકી દે, અત્યારના સોશિયલ મીડિયામાં તો તમારા માથા ઉપર મારું માથું મૂકીને કહી દે કે આને આમ કરી નાખ્યું. એટલે આવી વાતમાં ખરેખર મારી દ્રષ્ટિએ ના આવવું જોઈએ.
તો તમારું કહેવાનું દિનેશભાઈ એવું છે મોટાભાગે કે આ તાત્પર્ય એવું નીકળે છે કે અત્યારે ખેડૂતનું ઓનલાઈન જ થાય છે, કેટલી મગફળી લેવી એ હજી કોઈ ચોક્કસ નિર્ણય નથી થયો.
મારે તમને ત્યાં સુધી કેવું છે, ઘણી વખત તમને ખેડૂતો મળવા આવે ત્યારે ખેડૂતો એમ કહે છે કે તમે ખેડૂતો એમ કહે છે કે વેપારીની ખરીદી થાય. જો તમને ત્યાં સુધી હું ચોખવટ કરું કે ખેડૂતોનો હાથ બાર લેવામાં આવે, ખેડૂતોનો પાસબુક લેવામાં આવે, ખેડૂતોનો ખાતા નંબર નાખવામાં આવે, ખેડૂતના નામે ઓનલાઈન કરવામાં આવે અને ઓનલાઈન ખેડૂતના ખાતામાં પેમેન્ટ કરવામાં આવે. જ્યારે કોઈ આક્ષેપ કરે છે કે ખેડૂતોની માંડવી લેતા નથી, વેપારીની લે જણસી, ત્યારે મારે એ પણ ચોખવટ કરવી છે કે ખેડૂતના ખાતામાં પૈસા આવે અને ખેડૂતે ઉપાડીને બીજાને દેવા પડે છે.
આ સરકારે ઓનલાઈન પેમેન્ટની જે પદ્ધતિ કરી છે એ તમારા જે મળવાપાત્ર પૈસા રકમ છે એ તમારા ખાતામાં આનો પાઈ ચૂકવવામાં આવે છે. જે કાંઈ સરકારે ટેકાના ભાવે અગર તો અન્ય યોજનાની અંદર પણ જે કાંઈ પૈસા મળવાપાત્ર છે એ તમારા ખાતામાં સીધા નાખવામાં આવે છે. વાત રહી હમણાં હમણાં ઘણા બધા પક્ષો અને ઘણા બધા લોકો જ્યારે પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે સરકાર ઉપર કાગારો મસાવતા હોય છે કે ભાઈ જમીનની માપણીમાં ગેરરીતિ થઈ છે, આમાં ગેરરીતિ થઈ. તમે વિચાર કરો કે જ્યારે આખા ગુજરાતની વાત હોય કે ઓલ ઇન્ડિયાની વાત હોય, જ્યારે સેટેલાઇટ સર્વેની વાત હોય ત્યારે ઘણા માણસો ખેડૂતોને ખોટા ભ્રમિત કરે, ખેડૂતોને ભરમાવવામાં આવે કે ભાઈ તમારી જમીન છે એ હોઈ ગઈ છે. હવે જમીન છે એ વર્ષોથી બાપદાદાના વર્ષોથી આપણે હતા તેથી પણ હતી ને આપણે નહીં હોય તો જમીન રહેવાની, જમીન આવી નહીં રહી છે. હવે એના ઉપર મારે તમને એ કહેવું છે કે એમાં પણ ક્યાંય 5% રેન્ડમલી આવી તકલીફ થઈ હોય કે ભાઈ તમારી જમીન છે મારામાં ચડી ગઈ, જ્યારે મારામાં તમારી વીઘો જમીન ચડી ગઈ તો હું સાનો મનો બેઠો છું અને તમારી વીઘો એક જમીન ઉડી ગઈ એટલે તમે લોકો એમ કહો કે મારી જમીન નીકળી ગઈ.
હમ હમ
એના માટે પણ સરકારે રીસર્વેની તૈયારી બતાવી છે, રીસર્વે કરે છે. બીજા નંબરમાં સરકારના ધ્યાન ઉપર એ આવ્યું કે જ્યારે જમીનની માપણી કરવી ત્યારે ફરતા સેઢા પાડાઓની સહમતિ લેવી પડતી હતી. હવે મારામાં તમારી વીઘો જમીન આવી ગઈ છે તો હું તો સહમતિ આપવાની નથી. તો સરકારે તાત્કાલિક નિર્ણય એવો કર્યો કે જે ખેડૂતોએ જમીન માપણી કરવી હોય એ પોતાના હાથ બહાર લઈ અને પોતાને આજુબાજુના ખેડૂતોની સહમતિ લેવાની જરૂર નથી, એ પોતેની માંગણી કરી શકે છે. પણ જ્યારે આવડા મોટા પ્રમાણની અંદર જ્યારે ખેડૂતોની માપણીની વાત આવે ત્યારે સ્ટાફના બીજા ત્રીજા પ્રશ્નો હોય, પણ આવા માત્ર ને માત્ર 5% વેરિએશન છે. 95% કામગીરી, 95% કામગીરી તો સારી રીતે થઈ છે, 95% ખેડૂતોની કોઈ ફરિયાદ નથી. પણ જ્યારે જેની કોઈ નુકસાન થયું છે, હવે મારી જમીન તમારામાં સડી ગઈ તો હું ફરિયાદ લઈને નીકળવાનો છું. હવે તમારી જમીન મારામાં એક વીઘો આવી ગઈ તો સાનો માનો બેઠો. એટલે કોઈ જમીન ક્યાંય ગઈ નથી. જે જમીનની માપણી છે એના માટે સુધારા માટેનું સરકારનું ખૂબ આયોજન, ખૂબ ઝડપી કામ કરી રહી છે. તમામે તમામ ખેડૂતોના જે હાથ બાર છે એ હાથ બાર મુજબની જમીનની માપણી થઈ જાય. એ જ રીતની જમીન જેની મૂળભૂત જમીન હતી, ક્યાંય 5 ગુઠાનું કે વીઘાનું આવું વેરિએશન છે જરૂર છે, પણ એ 5% છે, 100% ટકામાં નથી. પણ મારે તમને પ્રેસ મીડિયાના માધ્યમથી મારે એ પણ તમને કહેવું છે કે જ્યારે તમે સારી વાત કરતા હોય, જ્યારે સરકારની નેગેટિવ વાત હોય, પોઝિટિવ વાત હોય, પણ તમારે એ પણ વાસ્તવિકતા મૂકવું જોઈએ કે જ્યારે સેટેલાઇટ સર્વેથી સર્વે કરવામાં આવ્યું ત્યારે 95% લોકોની જમીનમાં પરફેક્ટ માપણી થઈ છે, આવું કેમ કહેતા નથી? 5%માં વેરિએશન છે, 100% ના ઉડો સ્વીકારીએ છીએ અને એના માટે પણ સરકાર સતત ચિંતિત છે જ અને 100% એનું પરિણામ આવશે એમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે.
એટલે ખેડૂતોને ક્યાંય અન્યાય નહીં થાય એ આપ કહો છો ને?
ખેડૂતોને અન્યાય ક્યાંય થવાનો જ નથી. માત્ર ને માત્ર કોઈ લોકો દાખલા તરીકે કોઈ ખોટી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે અત્યારે જો રાજકીય રીતે તમને જો કહું તો એક જ માધ્યમ છે પ્રસાર કરવાનું કે ખેડૂત ખેડૂત ખેડૂત, ખેડૂત સિવાય કોઈ માધ્યમ જ નથી.
કોઈ નોકરિયાત માટે લડવાની જરૂર નથી, કોઈ વેપારી માટે લડવાની જરૂર નથી, કોઈ ઉદ્યોગકારો માટે લડવાની જરૂર નથી. માત્ર ને માત્ર કોઈ પણને નેતા બનવું હોય, કોઈ પક્ષે વાત કરવી હોય તો માત્ર ને માત્ર ખેડૂત ખેડૂત. હું એમ કહું કે કોઈ પક્ષ, મારે કોઈ પક્ષની વાતમાં પડવું નથી આજે, પણ દાખલા તરીકે હું એમ કહું છું કે હું અહીંયા દૂધ સંઘના ચેરમેન તરીકે બેઠો છું તો ખેડૂતોને આજના આટલા દૂધ સંઘના પોષણક્ષમ ભાવ આપી અને સામે જે અમારા ગ્રાહકો છે એને ક્વોલિટીવાળું દૂધ મળી રહે એના માટેની મારે મારો રોડમેપ તૈયાર હોય. એમ અન્ય પક્ષોએ કે ભાઈ અમારી સરકાર આવશે કે અમે આવશું તો તમારા માટે અમે ખેડૂતો માટે આ કરશું તે કરશું, તમે જે કરે છે એની સામે ચેલેન્જ કરો છો. હવે તમને હું એક દાખલો દઈ દઉં કે અત્યારે પ્રધાનમંત્રી આયુષ્માન યોજના છે, 1 રૂપિયાથી માંડીને 10 લાખ સુધીનો ખર્ચ આ રાજ્ય અને કેન્દ્રની સરકાર ઉઠાવે છે. આ તમે સાક્ષી છો, એમાં ખેડૂત, બિનખેડૂત, ગરીબ બધા આવી ગયા.
બરોબર.
તો જ્યારે એની સરકારે અવડો ખર્ચ ઉઠાવતી હોય, સરકારનું આખું બજેટ એના માટેનું અલગ બજેટની વ્યવસ્થા કરી હોય કે ગરીબ માણસોને, નાના માણસોને આની સારવાર મળે એના માટે, એમાં પણ 5% ક્યાંય ને ક્યાંય કોઈ તકલીફ પડે છે, કોઈનું કાર્ડ વહેલા મોડું નીકળે છે, કોઈનો અંગૂઠાનો ફિગર નથી આવતો, કોઈનું નામ ફેર છે, કોઈનું આધાર કાર્ડમાં ક્યાંક તકલીફ છે. એટલે મારી દ્રષ્ટિએ જે સરકાર જે ટેકનોલોજી ઉપર જે કામ કરી રહી છે, જે અત્યારની જે આપણે એમ કહીએ ને કે ભાઈ જે હાઈફાઈ ટેકનોલોજી આલી છે સિસ્ટમ, તમે મારી ઓફિસમાં અત્યારે મારું ઇન્ટરવ્યૂ કરવા આવ્યા છે તો મારા પગીને તમે છેતરી શકશો, તમે એને કરપ્શન આપીને કરી શકશો, પણ સીસીટીવી કેમેરા તમને કહેવાના છે કે તમે આ ઓફિસમાં આવ્યા તમે. એટલે જે સિસ્ટમ છે એની સામે ચેલેન્જ નહીં કરતા. મારી વિનંતી છે કે સરકારે જે ઓનલાઈન પેમેન્ટ, જ્યારે ઓનલાઈન માપણી થઈ, સેટેલાઇટ સર્વે થયું, આના ઉપરની જે તમામે તમામ જે ફોકસ છે એ માત્ર
સાહેબ, તમે આપણા જિલ્લાની તાસીર સમજી શકો એમ છો, તમે પણ એક ખેડૂત છો, તો અમુક ખેડૂતોને જે હમણાં તાજેતરમાં વરસાદ પડ્યો છે એમાં ઘણા ખેડૂતોને નુકસાની છે, તો એવા સર્વે પણ હાથ ધરાશે?
સરકારે જ્યારે જ્યારે ખેડૂતોને નુકસાનની વાત આવી ત્યારે ત્યારે ખેડૂતની પાસે હંમેશાના માટે સરકાર ઊભી રહી છે. સરકારે ખેડૂતોને જ્યારે કોઈ પણ મગફળીમાં નુકસાન થયું, અન્ય નુકસાન થયું, વાવાઝોડાની અંદર નુકસાન થયું, ત્યારે પણ ખેડૂતોના હામી બનવા માટેની સરકારે તસ્દી લીધી છે. પણ કોઈ પણ બાબત હોય, જ્યારે આપણા પરિવારની બાબત હોય તો પરિવારનો માણસ પણ ક્યારેક એ અકસ્માત થાય તો પૂગતા કલાક બે કલાકની વાર લાગતી હોય છે. એમ સરકારને પણ અવડું મોટું નેટવર્ક હોય છે, એના માટે પણ એના ખેતીવાડી અધિકારીઓ સરકારને આંકડા આપતી હોય, આંકડા આપે પછી ગ્રામસેવક સર્વે કરે અને સર્વે કરવા પછીથી સેટેલાઇટની અંદર ઘણા બધા આક્ષેપ એવું કરતા હોય કે સરકારના વરસાદ થયો તો સેટેલાઇટમાં કેમ નથી દેખાતો? સેટેલાઇટમાં એ પણ દેખાય, પણ એટલા માટે થઈને કે તમે જ્યારે અરજી કરો ત્યારે અરજદાર તરીકે આવડો હજારો માણસો છે જ, હજારો માણસોનું સર્વે કરવાની જરૂર નથી, પણ આ જ દાખલા તરીકે મેં કોઈ અરજી કરી છે તો મારી અરજી ઉપર તપાસ થાય. એમ જે ખેડૂતોને જે નુકસાન થયું છે, જે વિસ્તારમાં નુકસાન થયું છે, અને મારી તો ખેડૂત મિત્રોને તમારા માધ્યમથી એ પણ વિનંતી છે કે ખરેખર જો ઈશ્વરે આપણને દીધું હોય તો હાસો ખેડૂત છે એ ક્યાંય રહી ન જાય લાભ લીધા વગરનો અને ખોટા કોઈ લાભ ન લે. મારી તો ન્યા સુધી વિનંતી છે કે ખરેખર સાચાને ન્યાય મળવો જોઈએ. ગામમાં આખા ગુજરાતની અંદર વરસાદ થયો કે જુનાગઢ જિલ્લાની વાત કરું તો જુનાગઢ જિલ્લાની અંદર એવા 20% ખેડૂત હશે જેને નુકસાન થયું છે. પણ જ્યારે સરકારની જ્યારે વાત આવે ત્યારે આ 20% છે બિચારા એક બાજુ બેઠા હોય, બાકીના લોકો પહેલાં અરજી કરીને બેઠા હોય. એટલે એના માટે સરકારે તટસ્થ તપાસ કરવી એ પણ જરૂરી હોય, જેથી કરીને 5, 15, 20 ખેડૂત ખોટા લાભ લઈ જાય એનો વાંધો નહીં, પણ હાસો અરજદાર રહી ન જાય આના માટે સરકારનું સેટેલાઇટ સર્વે છે, આના માટેનો સરકારના ગ્રામ સેવક સર્વે કરે છે, આના માટેની સરકારની આખી ટીમ એટલા માટે સર્વે કરે છે કે ખરેખર હાસો અરજદાર રહી ન જાય અને ખોટા લાભ ન લઈ જાય. ખોટા અરજદાર લાભ લઈ જાય પાંચ પછી તેને નુકસાન નથી થવાનું, પણ નુકસાન એ થાય કે હાસો અરજદાર રહી જાય, ખોટો લઈ જાય. એટલે મારી તો દરેક ખેડૂતોને પણ મારી વિનંતી છે કે જ્યારે તમે વળતર ચૂકવવાની વાત આવશે, કોઈ ગામની અંદર જ્યારે અતિવૃષ્ટિ થાય કે અનાવૃષ્ટિ થાય કે જ્યારે ધોવાણની વાત આવે ત્યારે ગામડાની અંદર એવરેજ, મારું ગામ ઘેડ વિસ્તારમાં તમે કહો તો સેંદરડા મારું ગામ છે, ખરેખર પૂરગ્રસ્ત ગામ છે. જ્યારે અતિવૃષ્ટિ થાય, હોનારત જેવી સ્થિતિ થાય, મોટા પ્રમાણમાં પાણી આવે ત્યારે અમારા ગામના 30થી 40% ખેડૂતોને નુકસાન થાય. વધીને વધીને બહુ થાય તો એમાંથી 50-45% ખેડૂતોને નુકસાન થાય. પણ જ્યારે સહાય લેવાની વાત આવે ત્યારે હોય 100% બધા લાઈનમાં ઊભા હોય. તો આ સેટેલાઇટ સર્વે એટલા માટે સરકારે કર્યું છે કે ખરેખર સરકારને હાસો અરજદાર મળે કે તમારા ખેતરમાં ધોવાણ થયું છે, તમારા મગફળીનું ધોવાણ થયું છે, તમારો પાક નિષ્ફળ ગયો છે, તમારા પાથરા પલળી ગયા છે, તમારે જે ખેડૂતને જે નુકસાન થયું છે એ નુકસાનીની હાસી વળતર તમારી અરજી ઉપરથી સર્વે થાય, ગ્રામસેવક સર્વે આવે, સેટેલાઇટ સર્વે થાય અને ખરેખર અરજદાર હાસો છે અને એને વળતર મળવાપાત્ર છે અને આવા ખેડૂતોને વળતર મળશે એમાં કોઈ શંકા નથી.